નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે.
અંગદાનનો પ્રેરણારૂપ કિસ્સો. બે બહેનોના લાડકવાયા ભાઈને રક્ષાબંધનના દિવસે જ માર્ગ અકસ્માત નડ્યો. રક્ષાબંધને રાખડી બંધાવવા અમદાવાદથી માદરે વતન જઈ રહેલ પ્રકાશભાઈને માર્ગ અકસ્માત. પરિવારના પચીસથી ત્રીસ સભ્યો એકજૂથ થઈ પરોપકાર ભાવ સાથે બ્રેઇન ડેડ પ્રકાશભાઈના તમામ અંગોના દાન કરવાનો હિતલક્ષી નિર્ણય કરી પોતે હવે ભાઈની રાખડી નહીં બાંધી શકે, પરંતુ અંગદાનના નિર્ણયમાં સહભાગી બની બંને બહેનોએ અન્ય બહેનોના ભાઈઓનો જીવ બચાવી રાખડી બાંધવા તેમની કલાઈ અકબંધ રાખી બ્રેઇન ડેડ પ્રકાશભાઈના અંગદાનમાં હૃદય, બંને કિડની અને એક લીવર તેમજ બે આંખો સાથે કુલ ચાર અંગો, બે પેશીઓનું દાન મળ્યું. બહેનની રક્ષા કરવા ભાઈ સંકલ્પબદ્ધ હોય છે. બહેનના જીવનમાં ગમે તેવી ક્ષણ આવે, મુશ્કેલી આવે, પડકાર આવે, ભાઈ તેની પડખે રહી બહેનની રક્ષા કરવા તૈયાર હોય છે. બહેન ભાઈના અતૂટ બંધનને અકબંધ રાખવા જ દેશમાં રક્ષાબંધન ઉજવાય છે. પરંતુ ગુજરાતમાં રક્ષાબંધનના દિવસે એક કરુણ ઘટના બની. સુરેન્દ્રનગરના વેળાવદરના વતની પ્રકાશભાઈ કે જેઓ અમદાવાદમાં પેટીયું રળવા કેટલાક સમયથી સ્થાયી થયા હતા, તેઓ રક્ષાબંધનના રોજ અમદાવાદથી સુરેન્દ્રનગર માદરે વતન પોતાની બહેનો પાસે રાખડી બંધાવવા માટે જઈ રહ્યા હતા. અમદાવાદથી સુરેન્દ્રનગર બાઇક પર જતા બંને ગામના થોડા જ અંતર પહેલા તેમનું બાઇક સ્લીપ થઈ ગયું હતું. તેઓ રસ્તા પર પડ્યા અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી. પ્રારંભિક તબક્કે તેઓને સુરેન્દ્રનગરની એક હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા. તબીબોને ઈજા ગંભીર જણાઈ આવતા તેઓએ પ્રકાશભાઈને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં રિફર કર્યા. જીવન અને મરણ વચ્ચે છ દિવસની લડત આપ્યા બાદ પ્રકાશભાઈને ચોવીસ આઠ બે હજાર ચોવીસના રોજ તબીબો દ્વારા બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા. બ્રેન ડેડ જાહેર કર્યા બાદ હવે અંગદાન માટે પરિવારજનોની સંમતિ મેળવવી ખૂબ જ જરૂરી હતી, જેથી સિવિલ હોસ્પિટલ ખાતે હાજર પ્રકાશભાઈના પિતા મહેન્દ્રભાઈ, માતા પાર્વતીબેન, બે ભાઈ રાજેન્દ્રભાઈ અને ચિરાગભાઈ, બહેનો હિનાબેન તથા હેતલબેન, મોટા બાપા વસરામભાઈ, કાકા મહેન્દ્રભાઈ અને કરશનભાઈ, કાકાના દીકરા રાજેન્દ્રભાઈ, કરણભાઈ, દિલીપભાઈ અને ભાવેશભાઈ, કાકી રમીલાબેન, માસી ગીતાબેન, ભાભુ વિજયાબેન તેમજ દાદા અલજીભાઈ, ડાયાભાઈ એમ કુલ પચીસથી ત્રીસ પરિવારજનો એકસાથે મળી સર્વસંમતિથી દીકરા પ્રકાશના તમામ અંગોના દાન કરવાનો નિર્ણય કરીને અન્યોના જીવ બચાવવાનો પ્રેરણાદાયી નિર્ણય કર્યો. અહીં આ ક્ષણે ખાસ કરીને પ્રકાશભાઈની એ બહેનોએ પણ શું વીતી રહી હશે કે જેમની રક્ષા કાજે તેમનો ભાઈ ઉત્સાહપૂર્વક રાખડી બંધાવવા અમદાવાદથી માદરે વતન ભણી મુસાફરી કરી રહ્યો હતો, પરંતુ આખરે તો પ્રભુને ગમ્યું તે જ ખરું. પોતાનો ભાઈ તો હવે જીવંત રહ્યો નથી, હવે એ કલાઈ બચી નથી જેના પર સ્વરક્ષા માટે રાખડી બાંધી શકે. માટે જ બહેનોએ પોતાના વાહસોયા ભાઈના અંગોના અન્ય જરૂરિયાતમંદને ઉપયોગ થાય અને અન્ય બહેનના ભાઈની કલાઈ તેની રક્ષા કાજે જીવંત રહે તે ઉમદા ભાવ સાથે અંગદાનના નિર્ણયમાં ભારે હૈયે બંને બહેનો પણ સહભાગી બન્યા. પ્રકાશભાઈના અંગદાનથી મળેલ બે કિડની, એક લીવરને સિવિલ મેડિસિટી કેમ્પસની જ કિડની હોસ્પિટલ અને હૃદય યુએન મહેતા હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીમાં પ્રત્યારોપણ કરવામાં આવશે. આંખોને સિવિલ મેડિસિટી કેમ્પની એમ એનજેઆઈ હોસ્પિટલમાં આઈ બેંકમાં સ્વીકારવામાં આવશે. આમાં અંગદાનથી કુલ ચાર લોકોની જિંદગી આપણે બચાવી શકીશું, તેમજ બે લોકોને આંખોની રોશની આપી તેમના જીવનમાં એક નવી ઉજાસ આપણે પાથરી શકવા સહભાગી છીએ. સિવિલ હોસ્પિટલ દ્વારા અત્યાર સુધીમાં કુલ એકસો બાસઠ અંગદાતાઓ થકી કુલ પાંચસો ચોવીસ અંગોનું દાન મળેલું છે, જેના થકી પાંચસો આઠ વ્યક્તિઓને જીવનદાન મળ્યું છે. Ahmedabad civil hospital superintendent doctor Rakesh જોશીએ જણાવ્યું હતું કે પ્રકાશભાઈના પરિવારજનોએ સાચા અર્થમાં બધા ભારતીયો મારા ભાઈ બહેન છે તે વાક્યને આત્મસાત કરી આપણે તમામ ભારતીયો સમય આવે એકબીજા માટે કોઈપણ જાતનો ભેદભાવ રાખ્યા વગર બધું જ કરી છૂટવા તૈયાર હોઈએ છીએ તે સાબિત કરી બતાવ્યું છે.
અંગદાન એ જ મહાદાનના થીમ પર કામ કરતી અમારી ટીમ દ્વારા સિવિલ હોસ્પિટલમાં આજે એકસો ને બાસઠમું અંગદાન થયું અને એની વિગતો આપતા વાત કરીશ કે પ્રકાશભાઈ પરમાર, ત્રેવીસ વર્ષીય પુરુષ, જે મૂળ વેળાવદરના રહેવાસી પરંતુ અમદાવાદમાં કામ કરતા એવા પ્રકાશભાઈ રક્ષાબંધનના દિવસે બેન પાસે રાખડી બંધાવવા બાઇક લઈને અમદાવાદથી નીકળ્યા અને છેક વેળાવદર ગામના પહોંચતા પહેલાં જ એમને એક્સિડન્ટ થયો, બાઇક સ્લીપ થયું અને બ્રેન ડેડ ડિક્લેર કર્યા. અને પ્રકાશભાઈ તરફથી સિવિલ હોસ્પિટલને એક હૃદય, લીવર, બે કિડની અને બે આંખો દાનમાં મળ્યા. વાત એવી છે કે બે ભાઈ અને બે બહેન, માતા પિતા, કાકા, બાપા એમ કરીને ઘરના લગભગ પંદરથી વધારે લોકોએ એક સાથે એવો નિર્ણય કર્યો કે આપણે પ્રકાશભાઈના અંગોનું દાન કરવું છે અને ખૂબ જ હૃદયસ્પર્શી દ્રશ્યો સર્જાયા અને એમ એની સાથે પ્રકાશભાઈ એમના અંગોના દાન કર્યા. એ પણ રક્ષાબંધનના દિવસે. આ અંગો કદાચ કોઈ એવી બહેનોને એના ભાઈનું જીવન લાંબુ કરી શકે એના માટે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો આપણે સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ. સિવિલમાં એકસો બાસઠ અંગદાન થકી પાંચસો ને ચોવીસ અંગો દાનમાં મળ્યા છે અને આપણે વેઇટિંગ પીરિયડ દિવસે દિવસે ને દિવસે ઓછો થતો જાય એના માટે આપણે સૌ કામ કરી રહ્યા છીએ અને એક દિવસ એવો આવે કે એક જીવતા વ્યક્તિએ બીજા જીવતા વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે. અંગદાન એ જ મહાદાન.